જો મિત્રો, dakor વાળો ઠાકોર તમને દર્શન કરાવીશ, વિડીયો એન્ડ સુધી જોજો. ત્યાં તમને દર્શન ઠાકોરજીના હું તમને આજે કરાવવાનો છું. જો શૌર્ય પણ મારી ઉપર બેઠી ગયો. ભીડ તો તમે જુઓ કેટલી બધી છે, જબરજસ્ત ભીડ છે. વાસી ઉત્તરાયણનો દિવસ છે, બધાને રજા હોય, છોકરાઓને રજા હોય, એટલા માટે જો ભીડ કેટલી બધી છે. રજા હોય એટલે બાળકો આવવાના, બધાએ આ રીતના પ્લાનિંગ કરતા હોય, એટલા માટે ભીડ તો રહેવાની. જો આ ત્યાંનું ત્યાં દીવાનું છે, બધા દીવાઓ લઈને ત્યાં પ્રગટાવતા હોય છે. જ્યારે કોઈ બી ઉત્સવ હોય, જન્માષ્ટમી હોય, ગમે તે ઉત્સવ હોય તો અહીંયા દીવાઓ લગાવીને પ્રગટાવીને લગાવતા હોય છે. તમને વિચારો એ ટાઈમે કેવું દ્રશ્ય હશે, જબરજસ્ત દ્રશ્ય છે. મિત્રો, મંદિર તો જુઓ, ઉપરની સીડીઓ તમે જો, આખી સીડી ભરેલી છે પબ્લિકથી. હજી બપોરના 11:30નો ટાઈમ થવા આવ્યો છે. એક્ઝેક્ટ 11:30 વાગે દર્શન ચાલુ થાય અને 12 વાગ્યા સુધી દર્શન હોય છે ઠાકોરજીના. જો હવે દર્શન ધીરે ધીરે આગળ બધા જાય છે દર્શન કરવા. તમને વિડીયોમાં બધું બતાવીશ, એન્ડ સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. ઠાકોરજીના દર્શનની નજીક આવી ગયા છીએ. જો બધા ભક્તો દર્શન કરી રહ્યા છે, આપણે પણ દર્શન કરી લઈએ ઠાકોરજીના. બધાને પબ્લિકને કંટ્રોલ રાખવા માટે બે માણસો ત્યાં ઊભા હોય છે, જેથી કરીને પબ્લિક આગી પાછી ના થાય અને બહુ ધક્કા મુક્કી ના કરે. જોઈ લો, હવે વિડીયોમાં ઠાકોરજીના દર્શન કરવાનો ટાઈમ આવી ગયો છે મિત્રો. જો તમને હવે દર્શન, લાઈવ દર્શન કરવા મળશે ઠાકોરજીના ઘર બેઠા બેઠા. તમે જોઈ શકો છો ઠાકોરજી. જય રણછોડરાય, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર. જો છે ને દૂર દર્શન કરી લો તમે, નસીબ હોય તો જ આવો. જો મિત્રો, ઠાકોરજીના દર્શન બહુ દુર્લભ છે, તમે જોઈ શકો છો, દર્શન કરી લો, આવો મોકો નહીં.